નમસ્કાર મિત્રો, જૈન સ્કૂલમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે, કેજીથી ધોરણ બાર સુધી. જગ્યાની વાત કરીએ તો પ્રી પીટીસી, સીડી અથવા મોન્ટેસરી કરેલું હોય તેના માટે બધા જ વિષયોમાં પ્રી પ્રાઇમરીમાં જગ્યા બહાર પડેલી છે. પીટીસી, બીએ બીએડ કરેલું હોય તેના માટે ઇંગ્લિશ અને એસએસમાં પ્રાઇમરી વિભાગમાં જગ્યાઓ બહાર પડેલી છે. પીટીસી, બીએસસી બીએડ કરેલું હોય તેના માટે મેથ્સ સાયન્સમાં પ્રાઇમરી વિભાગમાં જગ્યાઓ બહાર પડેલી છે. બીએ બીએડ કરેલું હોય તેના માટે હિન્દી અને ગુજરાતીમાં પ્રાઇમરી વિભાગમાં જગ્યાઓ બહાર પડેલી છે. એમએસસી બીએડ કરેલું હોય તેના માટે મેથ્સ સાયન્સમાં સેકન્ડરી વિભાગમાં જગ્યાઓ બહાર પડેલી છે. એમએ બીએડ કરેલું હોય તેના માટે ઇંગ્લિશ અને એસએસમાં સેકન્ડરી વિભાગમાં જગ્યાઓ બહાર પડેલી છે. MCom, MSc BEd, BPEd કરેલું હોય તેના માટે અકાઉન્ટ, બીએસ, ઇકો, મેથ્સ અને પીઈમાં હાયર સેકન્ડરીમાં જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ મિત્રને રસ હોય તેને પોતાનો બાયોડેટા અને ઓરિજિનલ સર્ટિફિકેટ લઈને તથા પાસપોર્ટ સાઇઝનો ફોટો તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સમય બપોરે દોઢથી સાંજે ચાર સુધીમાં ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે અને તારીખ ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીના રોજ સવારે દસથી બપોરના બે સુધી ઇન્ટરવ્યૂ માટે જઈ શકાય છે.
ધોળકિયા સ્કૂલ રાજકોટ અને ગોંડલમાં આવેલી છે. ત્યાં અંગ્રેજી મીડિયમ માટે સીબીએસઈ પ્લસ જી એસઈબીમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અને ફાઉન્ડેશનમાં પ્રિન્સિપલ અને કોઓર્ડિનેટર, ટીચર અને ટ્યુટરની જરૂર છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે પોતાનું સીવી અહીંયા આપેલા ઈમેલ આઈડી ઉપર મોકલવાનું રહેશે. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ બે માર્ચથી ત્રણ માર્ચ સુધી સવારે દસથી બપોરના એક સુધી અને સાંજે ચારથી સાંજના સાત સુધી ગોઠવેલું છે. સ્થળ જોઈએ તો opposite Panchayat Nagar bus stop, near Indira circle, University Road, Rajkot.
Utkarsh school Rajkot, જ્યાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. મિનિમમ પાંચ વર્ષનો અનુભવ અને ફ્લુઅન્ટલી ઇંગ્લિશ બોલી શકતા હોય તેવા ઉમેદવારની જરૂર છે. પ્રી સ્કૂલ અને પ્રાઇમરી સ્કૂલમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. સ્ટાન્ડર્ડ નવથી દસમાં મોર્નિંગ અને ઇવનિંગ સેશનમાં એસએસ, ઇંગ્લિશ, ગુજરાતી અને સંસ્કૃત માટે જગ્યા બહાર પડેલી છે. સ્ટાન્ડર્ડ અગિયાર બાર કોમર્સ મોર્નિંગ અને ઇવનિંગ સેશન માટે ઇકો, ઓસી, એસપી, ઇંગ્લિશ અને ગુજરાતી માટે જગ્યાઓ બહાર પડેલી છે તથા મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ અને ડીટીપી ઓપરેટરમાં જગ્યાઓ બહાર પડેલી છે. વોક ઇન ઇન્ટરવ્યૂ બપોરના બારથી બે સુધી ગોઠવેલું છે. આ ઇન્ટરવ્યૂ ડેઇલી રહેશે. સરનામું જોઈએ તો ઉત્કર્ષ સ્કૂલ, અક્ષર માર્ગ, રાજકોટ. તપોવન સ્કૂલ રાજકોટ, શિક્ષકો માટે જગ્યાઓ ખાલી છે. વિભાગ જોઈએ તો pre primary, primary, secondary, higher secondary, Gujarati માધ્યમ અને અંગ્રેજી માધ્યમમાં દરેક વિષયોમાં જગ્યાઓ ખાલી છે. જે ઉમેદવાર અરજી કરવા માંગતા હોય જેણે તારીખ પચીસ બે બે હજાર ચોવીસના રવિવારના રોજ સવારે સાડા આઠથી સાડા બાર સુધી ઇન્ટરવ્યૂ માટે જઈ શકશે. સ્થળ જોઈએ તપોવન સ્કૂલ રાજકોટ.